હેલો, હા,
સાંભળો, પેલા રસોડામાં પેલું મેં ખોલ્યો દરવાજો ને પેલા આમાં હું ડબ્બામાં શું મૂકેલું?
ગાંઠિયા છે.
ક્યારે લાયા તમે?
ગઈકાલે રાત્રે. કેમ અલા, કેમ લા?
ફેંકી દીધા મેં. અરે એમાં ધનેડા પડી ગયા હતા.
શેના વળી ધનેડાલી?
અરે લિટરલી જીવડા હતા, આખું બ્લેક બ્લેક કલરના ધનેડા હતા, મેં બધું ફેંકી દીધું.
અલા, જીરા વાળા ગાંઠિયા છે લી. હવે જીરા વાળા ગાંઠિયા અને તેની
શું?
અલા કાકા,
તારે હું યાર,
અરે બધું ચોટેલું હતું ને.
એ જીરું છે લી,
તો કાકા કઈ ને તમે એમાં દુખી હું થાવ છો?
ફેંકી દીધું એને. બોલ, કેટલી વાર કીધું છે તું આંખના ડોક્ટર પાસે જા યાર.
શું હવે?
ના તો કે ના, મારી આંખ તો મસ્ત છે ને કે પાણીદાર છે ને, બધા જવાબ આલે મને.
કઈ નહીં કાકા.
મોતી જેવી છે.
એટલે દરિયામાં હોય ને એને મોતી કહેવાય, આંખમાં હોય એને મોતીઓ જ કહેવાય.
અલા બસ કાકા,
હારું બધું છોડો, હવે સાંભળો.
હું લ્યા
પેલો સવારે આપેલો સ્ટીલનો ડબ્બો લઈ ગયા કે નહીં?
આખો ડબ્બો લઈને આવ્યો છું, એમાં અડધા ઘઉં છે. અહીંયા ઓફિસમાં લઈને ફરું છું ડબ્બો.
એટલે આવશો તો ઘઉં દળાઈને જ આવશો ને?
તો આ ડબ્બો લઈને સોસાયટીમાં સાપ પકડવા નીકળ્યો છું.
અલા કાકા,
તો જો ને આ સવાલો કેવા કર.
કઈ નહીં. કાકી હમણાં મૂકી દો, ભયંકર ચીડે છે.
ગાંઠિયા ફેંકી દીધા બોલ.
અલા કાકી મૂકો.
હા ચલ બાય.
છે ને.